સાબરકાંઠાના ઈડર પરગણે ટોડલા નામે ગામ છે. ત્યાં મોતીરામ નામના આદિત્ય બ્રાહ્મણ રહેતા હતા. છઠ્ઠાયદિયા તેમની અટક હતી. તેમના પત્નીનું નામ કુશળબા હતું. બંને સાથે રહી અખંડ ભગવાનની ભક્તિ કર્યા કરતા. તેમને ત્યાં અનાદિમૂળ અક્ષરમુક્ત શ્રી ગોપાળાનંદ સ્વામીનો જન્મ વિક્રમ સંવત 1837 મહાસુદ આઠમના દિવસે થયો. જન્મતાની સાથે પોતાના રૂપ અને હાસ્યથી માતા પિતાને ખુશ કરી દીધા અને જોશીએ લખેલી ઉત્તમ ભવિષ્યવાણીથી ખુશી થયેલા માતા પિતાએ બાળકનું ખુશાલ એવું નામ રાખ્યું. ખુશાલ ભટ્ટ જ્યારે વિદ્યાભ્યાસ કરતા હતા ત્યારે કાશીરામ નામે કોઈ બ્રાહ્મણ પોતાના ગામમાં આવેલો. કોઈ એક સાધુ બ્રાહ્મણ આવે એટલે તરત જ ખુશાલ એમની પાસે પહોંચી જતા અને તેમને જમવા સીધું આપી જમાડી પછી તેમના શાસ્ત્રોપદેશ સાંભળતા. આ કાશીરામ બ્રાહ્મણે ભગવાન સ્વામિનારાયણની પ્રગટપણાની અદ્ભુત ચમત્કારની અને ગુજરાત કાઠિયાવાડ કચ્છમાં ઘરોઘર એમનું નામ ગુંજે છે વગેરે બહુ વાતો કરી. તે સાંભળી ખુશાલે મનમાં નક્કી કર્યું કે મારે પણ ત્યાં જવું જ. તેવામાં એક દિવસ સમાચાર સાંભળ્યા કે ડભોઈ ગામે સ્વામિનારાયણ સાધુ સર્વેશ્વરાનંદ આવ્યા છે અને બહુ સુંદર ઉપદેશ આપીને મુમુક્ષુ અને ભક્તિ માર્ગ ચલાવે છે. ખુશાલ ભટ્ટ ડભોઈ પહોંચી ગયા અને સર્વેશ્વરાનંદ સ્વામીની વાણી સાંભળી મનમાં અદ્ભુત આકર્ષણ થયું અને સ્વામીની સાથે જ ચાલી નીકળ્યા. તે ડભાણ ગામે મહારાજને પ્રથમ નિરખ્યા. બંને જાણે પૂર્વના પરિચિત મિત્ર હોય તેમ મહારાજ ખુશાલ ભટ્ટને ભેટ્યા. પોતે અખંડ સેવામાં રહેવા ઈચ્છે છે એમ ખુશાલ ભટ્ટે વિનંતી કરી, પણ ભગવાને આજ્ઞા કરી છતાં પાછા પોતાને ગામ ટોડલા આવ્યા. નિશાળ શરૂ કરી. ગામના છોકરાઓને ભણાવે, પછી થોડો જ્ઞાન ઉપદેશ આપે. ભગવાનની કૃપાથી પોતે નિરાકરણ દ્રષ્ટિથી અખંડ મહારાજને દેખતા. તે દરરોજ છોકરાને મહારાજની લીલા કહી સંભળાવે. ક્યારેક બાળકને સમાધિ પણ કરાવતા. પોતે યોગસિદ્ધ હતા તેથી આ કંઈ પણ અશક્ય ન હતું. છોકરાઓને પણ ખૂબ સમાધિ ગમતી. ભગવાનના ધામ, ઐશ્વર્ય, સ્વર્ગાદિક લોકો, સાત સમુદ્ર વગેરે દુનિયાઓ દેખવા મળતી. પછી તો આ વાતો ગામોગામ, પરગામ, ઘરોઘર ચર્ચાવા માંડી. એક વખત ગામમાં કોઈ બ્રાહ્મણ આવ્યો. તે પોતે સિદ્ધ હોવાનું સૌને જણાવતો અને એક ચમત્કાર બતાવતો. જેમને ઘેર જમવા જાય ત્યાં પોતાને વિષ્ણુ આપતો આવે, પછી મંત્ર પછી મંત્ર બળે વિષ્ણુને પાછા પોતાને ઉતારે બોલાવી લે. ગામમાં એમની સિદ્ધાઈના વખાણ થવા લાગ્યા.
અને વિષ્ણુ એમને કેટલા વશ છે એમ સૌ એમનો મહિમા સમજવા લાગ્યા. અને દરરોજ ઘરોઘરથી આમંત્રણો આવવા લાગ્યા. એમનું સત્ય પારખવા એક દિવસ ખુશાલ ભટ્ટે આમંત્રણ આપ્યું. વિષ્ણુને લઈ જમવા આવ્યો. પછી વિષ્ણુ સોંપી ચાલી ગયો. ઉતારાજે પ્રયત્ન કર્યું પણ વિષ્ણુ ખુશાલ ભટ્ટને ઘરેથી પાછા ગયા નહીં. જેટલા મંત્ર આવડતા હતા તેટલા સાધ્યા પણ નિષ્ફળ મળી. પછી આ તો કીર્તિ પર પાણી ફરી જશે માનીને રાતનો ચાલ્યો ગયો.